નર્મદે હર. પવિત્ર શ્રાવણ મહિનાના બીજા સોમવારે વિશ્વવિખ્યાત પૂજ્ય અશ્વિનજી પાઠક ગુરુજી સુંદરકાંડ ત્યાં મારે નવનિર્મિત મા રેવા આશ્રમમાં હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કર્યું. મા રેવા આશ્રમ નવનિર્મિત છે અને મોરલી સંગમ પર આવ્યું છે. ક્ષેત્ર કરનાળીની અંદર મોરલી સંગમના કિનારે આવેલો આશ્રમ તૈયાર થઈ ગયો છે નર્મદા પરિક્રમા માટે. તો આજે પૂજ્ય ગુરુજીએ અશ્વિનજી પાઠકે અહીંયા હોમાત્મક લઘુરુદ્ર કર્યો અને હનુમાનજીનું જે અહીંયા સ્થાપના થવાની છે એનું નામ સત્ય વિજય મારુતિ નામ આપ્યું. નામકરણ પણ એમને કર્યું, હોમાત્મક લઘુરુદ્ર કર્યો. ત્યાર પછી બધાએ પ્રસાદ લીધી. આ પ્રસંગે હનુમાન ઉપાસક પૂજ્ય દુષ્યંત બાપજી હાલોલ ગાદી તેમજ બુજેટાના સુંદરકાંડ પરિવારના ભક્તો, વડોદરાના આપણા આપ્તજનો, નસવાડી બાપા સીતારામ મંડળીના બધા ટ્રસ્ટીઓ અને ભક્તો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. હોમાત્મક લઘુરુદ્ર પછી બધા પ્રસાદી લઈ અને ધન્યતા અનુભવી. જય મા રેવા, જય મા રેવા, નર્મદે હર, જય સિયારામ, જય.